કૃષ્ણા, હું આવી છું એકચ્યુઅલી નૈરોબીથી. મેરેજ કરીને નૈરોબી ગઈ હતી. અહીંયા રથયાત્રા મેં ઓલમોસ્ટ ચાર વર્ષ પછી અટેન્ડ કરી છે.
ચાર વર્ષ પછી.
હા, તો મને બહુ સારું લાગ્યું because ઇન્ડિયાના રથયાત્રાની કઈ વાત જ અલગ છે.
અચ્છા,
બહુ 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 જ સારું લાગ્યું.
આજે આખી રથયાત્રામાં તમે સાથે હતા?
ઓલમોસ્ટ હાફ રથયાત્રા હું હતી જોડે, બટ વેરી નાઇસ એક્સપિરિયન્સ.
અચ્છા, વાતાવરણ કેવું હતું?
બહુ નાઇસ. ઇનફેક્ટ વચ્ચે વરસાદ પડી ગયો તો like wow, like very nice, like Jagannath ભગવાનની સ્પેશિયલ મર્સી થઈ ગઈ.
અચ્છા, તમને સ્પિરિચ્યુઅલ એક્સપિરિયન્સ થયો આજની રથયાત્રામાં?
યા, ઓફકોર્સ, because વરસાદ પડવો that means ભગવાન ખુદ બહુ ખુશ છે. જ્યારે ભગવાન બહુ ખુશ છે that means આજુબાજુનું એટમોસ્ફિયર જ એટલું નાઇસ, મર્સીફુલ થઈ જાય છે.
Thank you, thank you.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.